ભાભરના લુણસેલા સતીયા લાધારામ બાપાના ધામ ખાતે શ્રાવણ સુદ અગિયારનો મેળો ભરાયો, લોકોનું ઘોડાપુર ઉમટ્યું. આ એક મેવાસ પંથકની ઐતિહાસિક જગ્યા આવેલ છે. અહીં પ્રવાસન સ્થળ વિકસી શકે તેમ છે. આજરોજ શ્રાવણ સુદ અગિયારના દિવસે ભાભર તાલુકાના લુણસેલા ગામે સંત શ્રી લાધારામ બાપાના મંદિરે લોકમેળો યોજાયો. ભાભર તાલુકાના લુણસેલા ગામે એક ઠાકોર સમાજના ભક્તને આજથી આઠ દાયકા પહેલા લાધારામ બાપુ જીવંત સતે ચડેલ અહીં લાધારામ બાપુનું મંદિર આવેલ છે. સાથે હનુમાન દાદાનું પણ મંદિર આવેલ છે, જેનો પણ એક ઇતિહાસ છે. દર વર્ષે શ્રાવણ મહિનાની સુદ અગિયારસના દિવસે લોકમેળો યોજાય છે. આ લોકમેળામાં દૂર દૂરથી લોકો આવતા હોય છે, ત્યારે આ લોકમેળામાં આજે પણ લોકમેળો જામ્યો. વહેલી સવારથી જ લોકોનું ઘોડાપુર ઉમટ્યું. વધુમાં અગ્રણી ભુરાજી ઠાકોર અબાસણવાળાએ જણાવ્યું હતું કે આ મેળામાં આજે આવતા ભાવિકો માટે ચા, પાણી અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. આ એક ભાભર વિસ્તાર એટલે કે મેવાસ પંથકનો એક ઐતિહાસિક સ્થળ છે, જે પ્રવાસન સ્થળ તરીકે વિકસિત બની શકે તેમ છે. આ મેળામાં સેલિબ્રેટ ખેડૂત કન્વરજી પણ આજે આવ્યા હતા. સાથે આજુબાજુના ગામમાંથી મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવ્યા. સાથે આ મેળામાં લોકો શાંતિમય વાતાવરણમાં મેળો માણી શકે તે હેતુથી ભાભર પોલીસનો સરસ બંદોબસ્ત જોવા મળ્યો હતો. અહેવાલ બાબુભાઈ ઠાકોર, ક્ષત્રિય જ્યોત ન્યૂઝ, વાવ.